ડીસા ખાતે કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખ માંડવીયા અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં ડીસા ખાતે યુવા શક્તિ કા ઉત્સવ થીમ આધારિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો હતો. ડીસા તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશન અને માર્ગદર્શન હેઠળ યુવાનોને રમતગમત ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટે સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. આ મહોત્સવ યુવાઓમાં ખેલ ભાવના, શિસ્ત, સંસ્કાર અને સકારાત્મક સ્વભાવ વિકસાવવાનું અસરકારક માધ્યમ બનશે. ખેલ માત્ર સ્પર્ધા નહીં, પરંતુ વ્યક્તિત્વ ઘડતરનું સાધન છે. ખેલમાં ભાગ લેનાર ખેલાડી જ્યારે પુષ્પની માફક ખીલે છે, ત્યારે તેની સુવાસ સમગ્ર સમાજમાં ફેલાય છે. રમતગમત યુવાનોને પ્રગતિનો સ્પષ્ટ માર્ગ આપે છે અને જીવનમાં આત્મવિશ્વાસ તથા નેતૃત્વ ક્ષમતાનો વિકાસ કરે છે.
તો દેશની અંદર યુવાઓનું ટેલેન્ટ છે ને એને બહાર લાવવું જોઈએ, એને રમતો કરવો જોઈએ, એને ખીલતો કરવો જોઈએ અને રમે એના માટે થઈને એને પૂરી ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ, ટેલેન્ટને ગોતવી જોઈએ. આ તમે ખેલ મહોત્સવ કરશો ને એટલે કેટલા યુવાનિયામાં રમત ગમતની ટેલેન્ટ દેખાશે. તમારો આ કાર્યક્રમ ચાલતો હશે ને ત્યારે ભારત સરકારના અધિકારીઓ સાના ખૂણે બેઠા બેઠા એમાં જોતા હશે. એમાંથી સારા સારું ટેકનિકથી રમનાર યુવાનોને અહીંથી પિક કરવામાં આવશે અને એને સરકારના ખર્ચે સરકારના સેન્ટર ઓફ એક્સલન્સની અંદર સામેલ કરવામાં આવશે. ત્યાં એનો સંપૂર્ણ ખર્ચ, એની રમતનો, એના ફૂડનો, એના રહેવાનો, એનો બધો જ ખર્ચ ભારત સરકાર ઉઠાવશે. આવા સાત હજાર ખેલાડીઓનો ખર્ચ ઉઠાવવાનું ચાલુ કર્યું છે. આવા પચીસ હજાર યુવાનોને આપણે અલગ અલગ જગ્યાએ રાખીને ટ્રેનિંગ આપી છે દોસ્તો. એનામાં રહેલી ટેલેન્ટ એને આપણે તક આપી છે અને આપણે લક્ષ્ય રાખ્યું છે બે હજાર ત્રીસની અંદર કોમનવેલ્થ આપણા ગુજરાતની ધરતી પર અમદાવાદમાં યોજાવાનું છે. ત્યારે ગુજરાતના અને ભારતના યુવાનોનો ડંકો વાગવો જોઈએ દોસ્તો. જ્યારે રમતના મેદાનની અંદર યુવાન જીતતો હોય છે ને ત્યારે યુવાન એક નથી જીતતો, એક દીકરો દીકરી નથી જીતતા દોસ્તો, દેશ જીતતો હોય છે. જ્યારે દુનિયાના કોઈ સ્ટેડિયમની અંદર ભારતનો ખેલાડી gold medal, silver medal, bronze medal સાથે વિજેતા થાય અને ત્રિરંગો ઝંડો હાથમાં લઈને જ્યારે સ્ટેડિયમની અંદર ચક્કર લગાવતો હોય ને ત્યારે સારો દેશ એનું ગૌરવ અનુભવતો હોય છે દોસ્તો. એ ગૌરવ ગાથા બનાસકાંઠા જિલ્લાના યુવાનો ન લખી શકે? જેમ તમે સહકારી ક્ષેત્રની અંદર દેશ અને દુનિયાને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છો, એવી જ રીતે આ જિલ્લાના યુવાનો રમત ગમત ક્ષેત્રની અંદર પણ રાજ્ય અને રાષ્ટ્રની અંદર રમીને ભારતનું પ્રતિનિધિત્વ કરે એ જોવાની ઈચ્છા વ્યક્ત કરવા માટે આપ સૌની વચ્ચે આવ્યો છું. દોસ્તો, આ સાંસદ ખેલ મહોત્સવના માધ્યમથી પચીસ તારીખ સુધી વિવિધ સ્પર્ધાઓનું આયોજન થશે. પચીસ તારીખે નડ્ડાજી સ્વયં અહીંયા ઉપસ્થિત રહેશે. સમાપનના કાર્યક્રમની અંદર મોદીજી દિલ્હીથી દરેક સાંસદોના સાંસદ ખેલ મહોત્સવની અંદર ઉપસ્થિત, વર્ચ્યુઅલી ઉપસ્થિત રહીને આપણને સૌને સંબોધવાના છે, પ્રોત્સાહિત કરવાના છે. તમે મનની મન કી બાતની અંદર સાંભળતા હશો, એક મન કી બાતનો એપિસોડ એવો નહીં હોય કે જેમાં મોદીજીએ ખેલની વાત ન કરી હોય. દોસ્તો, રમત એ સમાજની કેળવણીનું મહત્વનું માધ્યમ છે. રમત એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે. દોસ્તો, જ્યારે તમે ખેલના મેદાનમાં રમો છો ને ત્યારે તમે હાર, ક્યારે કોઈ ખેલાડી હારતો નથી, એ જીતે છે અથવા તો શીખે છે, નવી ઉર્જા સાથે ભવિષ્યની અંદર ફરીને મેદાનમાં ઉતરતો હોય છે. આ સ્પિરિટ વ્યક્તિના વ્યક્તિગત જીવનને પણ સફળ બનાવી દેતો હોય છે. તેથી આ દેશની રમતની સંસ્કૃતિ પુનઃ જાગૃત થાય એ દિશાની અંદર મોદીજીએ કરેલા પ્રયાસનો એક ભાગ એટલે સાંસદ ખેલ મહોત્સવ છે. આજના બનાસકાંઠા લોકસભા ક્ષેત્રના સાંસદ ખેલ મહોત્સવની અંદર ત્રણ લાખથી વધારે જે ખેલાડીઓએ, યુવાનોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ સૌને હું અભિનંદન પાઠવું છું. ખેલના મેદાનની અંદર ઉતરનાર તમામ ખેલાડીઓને નડ્ડાજી વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.